વાલિયા તાલુકાના ભમાડીયા ગામની સીમમાં વિદેશી દારૂ ભરેલ ટ્રક ગ્રામજનોએ ઝડપી પાડી હતી. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ભમાડીયા ગામ નજીક એક ટ્રકમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ વહન થઈને આવ્યું હોવાની વાત વાયુવેગે પ્રસરતા જ સ્થાનિક ગ્રામજનોએ ટોળાએ ટ્રકને ઝડપી પાડી હતી. જે બાદ સમગ્ર ઘટના અંગેની જાણ વાલિયા પોલીસને કરવામાં આવતા પોલીસે સ્થળ પર પહોંચી જઈ ટ્રકનો કબજો લઈ મામલે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. આ બધા વચ્ચે એક લોકચર્ચાએ પણ ભારે જોર પકડ્યું હતું કે કેટલાક સ્થાનિક રાજકારણીઓ પણ સ્થળ પર આંટાફેરા મારી રહ્યા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસે ટ્રકનો કબજો લઈ તેમાં રહેલ શરાબના જથ્થાની ગણતરી શરૂ કરી છે. આ સમગ્ર મુદ્દામાલ કેટલો અને કોનો છે તે અંગે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો તરફથી આ માહિતી આજે સાંજે પાંચ કલાકના અરસામાં સામે આવી હતી.